નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ માગરોળ ગોપાલ કૃષ્ણ ગૌશાળા ગૌરક્ષા પાંજરાપોળ દ્વારા ગૌદાન પંડલ નખાયા. માગરોળ મકર સંક્રાંતિના પાવન દિવસે વિવિધ ગૌશાળા અને ગૌરક્ષક સેનાના ગૌરક્ષકો દ્વારા બીમાર ગાયોને સારવાર ચાર અર્થે ગૌદાન લેવા મંડળ લગાડ્યા હતા. દાન ધર્મનું વિશેષ પર્વ એટલે મકર સંક્રાંતિ જેવા ખાસ કરીને ગૌદાન, પક્ષીઓને ચણ સહિત અલગ અલગ રીતે લોકો દ્વારા દાન પુણ્ય કરવામાં આવતું હોય છે. જૂનાગઢ માગરોળમાં દર વર્ષની જેમ મકર સંક્રાંતિ એક દિવસ છે ગોપાલ કૃષ્ણ ગૌરક્ષા સેના પાંજરાપોળ ગૌશાળા દ્વારા ગૌ દાન લેવા આજના દિવસે આ અલગ અલગ સ્થળે મંડપ સ્ટોલ લગાવી બીમાર ગાયોને સારવાર અર્થે ગૌદાન કરવામાં અપીલ કરવામાં આવી હતી. રિપોર્ટ જીતુ પરમાર, માગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
નમસ્કાર. આજે મકર સંક્રાંતિની આપ સૌને હાર્દિક શુભકામના. અમે આ ગાયોના લીલા ચારા માટે જે સ્ટોલનું શરૂઆત કરી છે એ અમે વર્ષોથી કરીએ છીએ અને આ ફંડ એકત્ર થાય છે એ માંગરોળ પાંજરાપોળમાં ગાયોની સેવા પાછળ લાડવા તથા બીમાર ગાયોની સેવા માટે વાપરીએ છીએ. અમે સૌને અપીલ કરીએ છીએ કે આપ ભરપૂર માત્રામાં દાન કરો અને ગૌ સેવાનો તમે પુણ્ય પ્રાપ્ત કરો. આભાર.
મકર સંક્રાંતિનો પાવન પર્વની ઉજવણી રૂપે આજે અમે લીમડા ચોક ખાતે શ્રી ગોપાલકૃષ્ણ ગૌશાળા દ્વારા અમે સ્ટોલ રાખેલ છે, જે અમે દર વર્ષની જેમ રાખીએ છીએ. સાથોસાથ મકર સંક્રાંતિનું પાવન પર્વ એટલે પુણ્યનું મહત્વ હોય છે. આજે જીવદયા અને ગાયો માટે દાન પુણ્ય કરી અને પુણ્ય લેવાનું એક ભાથું મળે છે આજના દિવસે. એ જ રીતે દર વર્ષની જેમ અમે આ વર્ષે પણ લીમડા ચોક ખાતે સ્ટોલ રાખેલ છે અને આ સ્ટોલમાં અને આ શ્રી ગોપાલકૃષ્ણ ગૌશાળામાં મોટી સંખ્યામાં વેપારીઓ દ્વારા, સિંગદાણા એસોસિએશન દ્વારા, ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા તેમજ માંગરોળ ડોક્ટરો, વકીલો દ્વારા પણ ખૂબ મોટી રાશિમાં ફંડ અમને મળે છે. સાથોસાથ ગામના ગ્રામજનો સાથમાંથી પણ અમને ખૂબ સારો સાથ સહકાર મળે છે અને ગાય માતા માટે ફંડ એકત્ર કરવામાં આવે છે.